જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ, આજે બની રહી છે રાજેગરાની ભાખરી. અહીંયા મેં એક મોટી ચમચી જેવું તેલનું મોણ એડ કરી દીધું છે. સાથે આપણે એડ કરી દઈશું લીલા ધાણા કાપેલા, લીલા મરચાં, આપણે થોડું લાલ મરચું પાવડર અને મીઠું પણ એડ કરી દઈશું. અહીંયા તમે જો હળદર ખાતા હોય ફરાળમાં તો તમે એડ કરી શકો છો અથવા અવોઇડ કરી શકો છો. આ રીતે આપણે હવે મિક્સ મોણ સારી રીતે મિક્સ કરી દઈશું. અહીંયા થોડું મોણ એડ કરશો તો ભાખરી સરસ મજાની ક્રિસ્પી બનશે, ચવળ નહીં થાય, એટલા માટે આપણે અહીંયા મોણ એડ કરવું જરૂરી છે. તમે એને ડ્રાય પણ શેકી શકશો અને તમે થોડું તેલ કે ઘીનો ચપકો મૂકીને પણ આરામથી શેકી શકશો. હવે ભાખરીનો લોટ બાંધો ને ત્યારે થોડું થોડું પાણી એડ કરી અને સરસ મજાનો ટાઈટ એવો ડો બાંધવો. આપણે જે રૂટીન ભાખરીનો લોટ બાંધીએ ને એવો ટાઈટ. જો તમે એવી રીતે ભાખરીનો લોટ બાંધી અને 10 મિનિટ રેસ્ટ આપી અને જો આની ભાખરી કરશો તો એકદમ સરસ ક્રિસ્પી એવી, જે તમે રૂટીન ભાખરી ખાઓ છો એવી ક્રિસ્પી ભાખરી થઈ જાય છે. તો આવી રીતે આપણે ટાઈટ એકદમ ઓછું પાણી એડ કરી અને એને લોટ બાંધી લઈશું અને લોટ બાંધી અને 10 મિનિટ માટે એને રેસ્ટ આપી દઈશું. રેસ્ટ આપી આજે હું વણિયા વગરની અને મશીનમાં પ્રેસ કરીને ભાખરી બનાવીને બતાવું છું. આ ભાખરી છે એ બંને રીતે સરસ થાય છે, વણેલી પણ અને મશીનમાં પ્રેસ કરીને. હવે આપણે આના રેસ્ટ આપી અને એના લુવા પાડી લઈશું. આવી રીતે આપણે એના લુવા બનાવી અને સરસ મજાની એવી ભાખરી મશીનમાં જ આપણે પ્રેસ કરી લઈશું. આ મશીનમાં જો તમે જોઈ શકો છો કે કોઈ પણ એવી રીતે પ્લાસ્ટિકની થેલી લઈ એને તમે પેલું કરી અને પ્રેસ કરશો તો સરસ મજાની એવી ભાખરી બની જશે અને બહુ જ ઇઝીલી થાય છે, જરા પણ ચોટ્યા વગરની એકદમ સરસ એવી આપણી મસાલાની ભાખરી બની જાય છે. હવે એક બાજુથી મને થોડી જાડી લાગી એટલે મેં બીજી બાજુ ચેન્જ કરી અને પ્રેસ કરી, તો તૈયાર છે આપણી મસાલાની ભાખરી. વણ્યા વગર બહુ જ ઇઝીલી ભાખરી થઈ જાય છે. હવે આપણે એને જો તમે તળેલી ખાવા માંગતા હોય તો તળી શકાય, અથવા તો લોઢીમાં તમે તેલ કે ઘી મૂકીને શેકી પણ શકો અને ડ્રાય પણ શેકી શકો અને ઉપર ઘી લગાડીને પણ ખાઈ શકશો. આપણે આવી રીતે ભાખરી બહુ જ ઇઝીલી બનાવી દઈશું અને સાથે સાથે આપણે બંને બાજુ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી આપણે આ ભાખરી શેકવાની છે. અને આ ભાખરી છે એ તમે લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર શેકશો તો ખૂબ જ સરસ થાય છે અને આને તમે ધીમે ધીમે શેકશો તો સરસ મજાની ફૂલી જાય છે. આવી રીતે જો તમે રાજગરાની ભાખરી બનાવતા હોય તો કોમેન્ટમાં મને જરૂરથી જણાવજો. અને આજની આ રેસીપી છે એ સ્પેશિયલી ફટાફટ easy એવી રીતથી બનાવી શકાય એટલા માટે બનાવી છે. ઘણાએ કમેન્ટમાં કરી છે કે ભાઈ, તમે રાજગરાની ભાખરી તમે કંઈ પણ એડ કર્યા વગર બનાવી શકો છો? તો હા, એ બને છે, પણ ઝીણો લોટ હોવો જોઈએ અને લોટ છે એ થોડો ટાઈટ બાંધશો તો સરસ મજાની એવી તમારી ભાખરી રેડી થઈ જશે. અને આ જે ભાખરી બને ને એને તમે જુઓ, સ્ટોર કરવા રાખતા હોય તો લગભગ 2થી 3 દિવસ સુધી એને ડ્રાય રાખશો તો સ્ટોર પણ કરી શકો છો. તો તૈયાર છે આપણી આજની રાજેગરાની ભાખરી. જો આવી રીતે તમે બનાવતા હોય તો મને જરૂરથી ચોક્કસ જણાવજો કે તમે કઈ રીતે બનાવો છો અથવા તો તમે આમાં બીજું એડિશનમાં કંઈ એડ કરો છો કે નહીં. Thank you so much for watching my video. તો તૈયાર છે આજે આપણી રાજેગરાની ભાખરી. અહીંયા મેં ઘી કે અહીંયા મેં તેલ લગાડીને શેકી છે, તમે ઘી અથવા બટર પરથી પણ શેકી શકો છો. તૈયાર છે રાજેગરાની ભાખરી. Thank you so much for watching my videos.